આહાહા. આખા ગામમાં માલ વેચતો તો ઘીરે ઘીરે, તો મારા દીકરાની મંગુડી કે ભુરિયા, ગામમાં ક્યાંય માલ વેચતો નહીં, નકર તને હલવાડી દઈશ, નકર તું માલ મને દઈ જા. મારા દીકરાની પાછી કે અડધા ભાવે. પણ મંગુડી, વાંધો નહીં, માલ તો હું તને જ દઈશ, પણ કમાવા દીકરા મારી તને નહીં દઉં. લાય હવે મંગુડીને માલ પોગાડી દઉં.
હા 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 હા, આખું ગમતું નથી. નક્કી કોથળી ગોતવી જોઈશે.
ઓલા ભુરિયાને કાલની ધમકી મારી છે તોય હજી દારૂ દેવા ન આવ્યો. શું કરવું? કા દીકરા, માલ લાયો?
હા હા.
ગામમાં ક્યાંય વેચવા નથી ગયો ને?
ના ના.
તો કેટલાનો દારૂ છે?
આ 2000 નો.
ચાલે હજાર.
તે મંગુબેન, 2000 નો દારૂ હતો ને 1000 કેમ?
તને તો કીધું કે અડધા ભાવે જ દઈશ, બહુ હવા કરીને તો હું હલવા જ દઈશ.
હે મંગુબેન, કાલ મારે બીજો માલ દેવા આવવાનું છે, આ ખૂટી જ રહી છે ને આજ ને આજ.
માલ ખૂટી જાય ને, ઓલા કાળા શોખમાં જાવ ને, ઓલા લીમડો લઈ જા, બધો માલ ખૂટી જાય. આવા ઘરે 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 ન રખડું. એટલે આટલો જ છે, આટલો તો હમણાં ઘડીકમાં ખૂટી જાય. બીજો માલ બપોર પગે આવી જાય.
એ હો હો મંગુબેન.
ઉતાર રાખજે.
મારી બેટી જાડી પાડી, તું મને ધમકી મારી કા? હવે તું જો.
આ ગામમાં પોસ્ટિંગ નો મારો પહેલો દિવસ છે. આ ગામ જોતા જ મને એવું લાગે છે કે આ ગામ જૂને જૂના જમાનાનું છે. આના મકાન જોતા જ એવું લાગે છે આ ગામમાં કાંઈ ક્રાઇમ નહીં થતો હોય.
મંગુડી આવી જઈ છે, લે કોથળી લઈ આવું. મંગુડી, એક કોથળી દે ને.
પૈસા લાયો હો?
હું કાંઈ દઈ દઈશ.
આ કાલ દઈ દીજો હો.
હો.
અરે કોઈ બતાવ તો કાંઈ કવ્યો તા.
હો.
ધીરે ધીરે પીજે.
એ હા.
સાહેબ આવ્યો.
ઊભી રે, ઊભી રે. વાહ ભાઈ વાહ, અહીંયા તો એકાદી કોથળી જ વેસાણી છે. આખે આખો ઠેલો હાથમાં આવી ગયો. હોલ ભૂરિયો હોલ.
કા મંગુડી?
એ સાહેબ આવ્યો, ભાઈ તારા બાપ.
મારા દીકરાની જાડી દારૂ લઈને ભાગી, પણ ભાગી નો એકી ને તે મેકીન છે. આ ભુરિયાનો માલ છે.
એ ભુરિયા, તું દારૂ વેચે?
હા. એ કમાભાઈ, પેલા હું માલ વેચતો હતો, પણ હવે મંગુડીને હું જથ્થાબંધ માલ આપું છું.
એક થેલી દે ને ભુરિયા.
ના ના, તમે મંગુડી પાસે લઈ આવો, જાઓ. આવા છૂટક છૂટક વેચવામાં મને મજા ના આવતી.
મંગો ક્યાં ગયા?
બોલો ને કમ કાકા.
એક થેલી દારૂ દે ને.
એ અત્યારે દારૂ નથી, દારૂ પોલીસ પકડી જાય તે હાન ના આવજો.
એ પોલીસ નહીં હોય, ઓલો ભૂરિયો પોલીસ ના લુગડા પહેર્યા હતા ને એ છે.
ભૂરિયા પહેર્યા હતા?
એ હા, ભૂરિયો દારૂ લઈને જતો હતો ને, મેં ઠેલી માગી છે, મને ન આપી.
એક કલાક પછી આવી જાજો, પછી દારૂ આવી જાય છે.
હા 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 હા, ગામમાં ક્યાંય દારૂ મળતો નથી.
દારૂ નો ચડે ને તો દવા પી જા દવા, એટલે તારો દાડો સટકે ના મને ખટકે.
મંગુડી, આ માલ તને દઈને પાછો દીકરી મારી લઈ લેવો છે. તું મને એમ કહી દેવી જોઈએ કે મારે ધંધો જ નથી કરવો. એ ભુરિયા, તું ધંધો કર્યા રાખ.
મારો દીકરો મારી હારે રમત રમી ગયો, પણ દીકરા તું જોજે મંગુડીની રમત.
હાલો મંગુબેન,
આવી ગયો માલ?
હા, હવે લાવો 1000 રૂપિયા લાવો કાયો કા.
ભૂરિયા, માલ બધો બાકીમાં ગયો હે, હું તને કાલ પૈસા આપીશ.
હારું હારું મંગુબેન, પણ ક્યાં વેચવા તમે જવાના હો?
મારા તો ઓલા લીમડા જ હોય.
હો હો.
હા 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 હા, આના કરતા મેં બંધારણ ન કર્યું હોત તો સારું હતું. મારો બેટો ક્યાંય દારૂ જડતો નથી.
મંગુડી, આજે તારું બાસ્કું ગયું.
આખા ગામમાં આંટો માર્યો પણ ક્યાંય મને એવું દેખાતું જ નથી કાંઈ.
મારો દીકરો જે આવ્યો ને આવ્યો એટલે આજ ખબર પડશે.
મજી ઓલી બાય પોટકું લઈને શું બેઠી છે? લાય તપાસ કરવા દેતો.
મારો દીકરો આ ભૂરિયો આવ્યો ને અને બીજાને કાઢ્યો. આવા જ વાળો છે આજ.
શું વેચે છે આમાં?
દારૂ.
હે, તને પોલીસની બીક નથી?
હવે પોલીસનો દીકરો ઘર ભેગી નો થાય ને ધબધબાવો જોઈએ છે.
મારી બેટી, તું આમ નહીં માન. મને એમ કે ગામ સીધું છે. આ બેઠી.
માજા પીએસઆઈ ક્યાંથી આવી ગયા?
આ હા તો રે થાવ છું.
માજી હામું બોલે છે તું. મારો દંડો લાય.
રે દો હો, રે દો. આ દંડો લેતો જા, આ લેતો જા દંડો, આ દંડો લેતો જા, ભૂરિયાના ચમચા.
માજુ ગામ તો મને ખોટું લાગતું હતું, પણ આ તો બહારું નીકળ્યું.